પંચમહાલ એલસીબી પોલીસે ગોધરા દયાળ કસ્બા મેસરી નદીના પુલ પાસેથી ભારતીય બનાવટની રૂપિયા 500ના દરની 800 જેટલી નકલી ચલણી નોટો સાથે બે ઇસમોને પકડી પાડ્યા. પંચમહાલ એલસીબી એએસઆઈ જયદીપસિંહ પ્રવીણસિંહને ખાનગી રાહે બાતમી મળી હતી કે ગોધરાના દયાલ કસ્બા ગામ તરફથી બે ઈસમો અલગ અલગ ટુ વ્હીલર વાહનો લઈને ગોધરા આરટીઓ કચેરી તરફ આવવાના છે અને તેઓ બંને ભારતીય બનાવટની નકલી ચલણી નોટો લઈને આવે છે. ચોક્કસ બાતમીના આધારે પંચમહાલ એલસીબી પોલીસ સ્ટાફે ગોધરા દયાળ કસ્બા મેસરી નદીના પુલ પાસે નાકાબંધી કરી વોચ રાખી. આ સમય દરમિયાન બાતમી મુજબના બંને ઈસમો વાહનો તથા નકલી ચલણી નોટોના બંડલો સાથે પકડી પાડ્યા. પકડાયેલા ઈસમોને તેઓના નામ ઠામ પૂછતા તેઓએ પોતાના નામ મોહસિન સબ્બીર સીધા અને સોએબ અબ્દુલ સત્તાર પટેલ જણાવ્યા હતા. ગુનાના ષડયંત્રમાં સંડોવાયેલા ઇમરાન સબ્બીર સિદ્ધાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો. પોલીસે 800 જેટલી 500ના દરની નકલી નોટ, બે વાહનો, અન્ય સાધનો મળીને કુલ 70,640 રૂપિયાનો મુદ્દામાલ કબજે લીધો. પકડાયેલા બંને ઈસમો સામે ગોધરા શહેર એ ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલ તારીખ 24/6ના રોજ એલસીબીના એએસઆઈ જયદીપસિંહ પ્રવીણસિંહને એવી બાતમી મળેલી હતી કે દયાલ કસ્બા ગામ જે છે એ તરફથી બે ઈસમો ટુ વ્હીલર પર આવી રહ્યા છે કે જેમની પાસે બનાવટી ચલણી નોટો હોવાની તેમને બાતમી હતી. આ આધારે એલસીબી પીએસઆઈ પીએન ઝાલા તથા તેમની ટીમ અગાઉથી જે મેસરી નદીનો પુલ છે દયાળ કસ્બા વિસ્તારમાં, ત્યાં નાકાબંધી રાખેલી હતી અને આ દરમિયાન બે ઈસમોને બનાવટી ચલણી નોટો સાથે પકડેલા હતા. આજે ઓપરેશન દરમિયાન ટોટલ 800 જેટલી 500ના દરની બનાવટી ચલણી નોટો આ આરોપીઓ, બે આરોપીઓ જે પકડાયા છે તેમની પાસેથી મળી આવેલી છે. આ જે બે આરોપીઓ છે તેમાં એકનું નામ મોહસિન સબ્બીર સિંધા, મૂળ ગામ કાટાસાયણ, દાદાભાઈ ફળિયું, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ છે અને જે હાલ તાંદળજા અલમિનાર હાઇટ્સ, વડોદરા શહેર ખાતે રહે છે. બીજો જે આરોપી છે તેનું નામ શોએબ અબ્દુલ સત્તાર પટેલ, ધંતિયા રહે, ધંતિયા પ્લોટ, અલી મસ્જિદ રોડ, ગોધરા. આ ઉપરાંત એક આરોપી વોન્ટેડ છે જેનું નામ છે ઇમરાન સબ્બીર સિંધા, મૂળ રહે કાટાસાયણ, દાદાભાઈ ફળિયું, હાંસોટ, જિલ્લો ભરૂચ અને તે પણ તેના ભાઈની સાથે તાંદળજા અલમિનાર હાઇટ્સ ખાતે હાલ વસવાટ કરે છે. આ આરોપીઓ વિરુદ્ધ હાલ કાયદેસરની કાર્યવાહી કરી ગોધરા શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે બનાવટી ચલણી નોટો અનુસંધાને આઈપીસી કલમ 489 ખ, 114 મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. હાલ તપાસ ચાલુ છે અને ક્યાંથી મેળવી છે, કઈ રીતના કોઈ જગ્યાએ વટાવી છે કે નહીં તે અંગેની તપાસ હાલ પોલીસ દ્વારા ચાલુ છે.
Iqbal Shaikh, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.